દૃષ્ટિકોણ સિરીઝની આ નવમી રીલમાં આપણે છઠ્ઠો અને છેલ્લો દૃષ્ટિકોણ જાણીશું કે મારું બાળક અપરાધી નથી પણ પવિત્ર છે. ગાંધીજી નાના હતા ત્યારે ખૂબ શરમાળ અને અંધારાથી ડરતા હતા. એટલે કોકે એને એમ કીધું કે હિંમત જોતી હોય ને તો માંસ ખાવું પડે. તો એમને માંસ ખાધું, સ્મોકિંગ કર્યું, સોનાની ચોરી કરી, એકવાર ધતુરાના બીજ ખાઈને મરવાનો પ્રયાસ કર્યો હતો અને જીવન ચરિત્રમાં એવું લખે છે કે વેશ્યાલયમાં પણ એકવાર એ લોકો ગયા હતા. હવે આ બધા કાંડ કર્યા પછી ગાંધીજીને થયું કે આ યોગ્ય નથી થયું, એટલે પત્ર લખીને એમના પિતા કરમચંદ ગાંધીને આપ્યો. વૈષ્ણવ વણિક પરિવાર હતો, એમના પિતાના આંખમાંથી એક આંસુનું ટીપું પડી ગયું. ગાંધીજી એવું લખે છે કે એ દિવસ પછી ક્યારે પણ એમને મને એવો અહેસાસ નથી કરાવ્યો કે મેં આટલા બધા કાંડ કર્યા હતા અને મને ક્યારેય પણ એમને ઠપકો નથી આપ્યો, અને એટલે મારામાં અહિંસાના અને સત્યના બીજ વવાયા. વિચારો, આપણો બાળક આવા બધા કાંડ કરે, ચોરી કરે, માંસાહાર કરે, વ્યસન કરે, વેશ્યાલયમાં જાય, મરવાના પ્રયાસ કરે, આપણને ધીરજ અને શ્રદ્ધા રહી ના રહીને? કારણ કે દ્રષ્ટિકોણમાં ફેર છે. આપણે બાળકને અપરાધી માનીએ છીએ, પવિત્ર નથી માનતા. બાળકમાં ગમે તેટલા દુર્ગુણ હોય, દ્રષ્ટિકોણમાં પરિવર્તન કરીને મહાત્મા બનાવવા માટેની 30 પેરેન્ટિંગ સ્કિલ અમે વિકસાવી છે. એના વિશે જાણવા માટે આજે જ Parenting Veda mobile application download કરો.